નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં એકસો પચીસ ટકા કરતાં વધુ વરસાદ થઈ ચૂક્યો હોવા એક પછી એક સિસ્ટમ સક્રિય થવાના કારણે નવરાત્રીના મોટા ભાગના દિવસોમાં વરસાદ પડી શકે છે. નવરાત્રીના છ દિવસ પહેલા જ આવેલા વરસાદના આ રાઉન્ડથી ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી ગઈ છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા ધબડાટી બોલાવી રહ્યા છે. ક્યાંક ભારે પવનને કારણે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ છે, તો ક્યાંક ધોધમાર વરસાદથી રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. સૌરાષ્ટ્ર, જૂનાગઢ, જેતપુર, અમરેલી, ભાવનગર ઉપરાંત દક્ષિણ ગુજરાતના શહેરોમાં હજુ અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી છે. હવામાને પણ રેડ અને ઓરેન્જ અલર્ટ જારી કર્યા છે. ભેજ અને ગરમી બાદ ભારે વરસાદથી લોકોને રાહત મળી છે, ત્યારે પાકને ફાયદો થવાની આશા છે. તેનાથી ખેડૂતોને પણ મોટી રાહત મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વરસાદ હાથિયા નક્ષત્રની અસર છે. હાથિયા નક્ષત્રમાં વરસાદનો સમયગાળો લગભગ એક અઠવાડિયાથી લઈને દસ દિવસ સુધીનો હોય છે. આ નક્ષત્ર સપ્ટેમ્બરના બીજા પખવાડિયાથી ઓક્ટોબરના પ્રથમ પખવાડિયા સુધી આવે છે. હાથી નક્ષત્રમાં કડાકા ભડાકા અને ગાજવીજવાળો વરસાદ જોવા મળતો હોય છે. સાંજના સમયે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. જે વિસ્તારોમાં કડાકા ભડાકા વધારે થાય ત્યાં વધારે વરસાદ પડવાની પણ સંભાવના રહેલી હોય છે, જેમને કારણે બંગાળના ઉપસાગરો અને અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાના કિસ્સાઓ બનતા હોય છે. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆતના મહિનામાં અને ચોમાસું પૂર્ણ થતું હોય ત્યારે વાવાઝોડા સર્જાતા હોય છે, એટલે કે હાથી નક્ષત્રમાં વાવાઝોડા બનવાની પણ સંભાવના રહેલી હોય છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ત્રીજીથી પાંચમી ઓક્ટોબર ભારે વરસાદ વરસી શકે છે.